લઈ જાય. આપણે અહીં ક્રિસમસ ઉજવતા નથી, આપણે અહીં નવરાત્રિ, જન્માષ્ટમી, દિવાળી, ધૂળેટી એવા બધા તહેવારો હાલતા હોય છે. પણ આપણે આ વિદેશમાં પહેરીને ડાન્સ કરતા હોય ને સિક્સ મારેથી. અને ખાસ કરી તમને જો આ બધું બતાવી અને આમ તો જો કે મને આનંદ આવે છે, તમે બધા જોઈ રહ્યા છો.
આવું છે,
તો આ બધું ડાન્સ હોય હાલતો હોય અને હાથ બાથ કાંઈ હોય નહીં, પણ આ બધું આ રીતે આમાં લાઇટ છે પણ લાઇટ બંધ છે, આની અંદર લાઇટ થતી હોય. એટલે જો આ વિદેશનું જો આ છે તો ફાઈબરનું, પણ આપણે લાગે ને કે એકદમ પ્યોર ચાંદી હોય ને એવું લાગે, પણ ખાલી ફાઈબરનું છે. અને decoration માટે તમે આ બધું અલગ અલગ આમ જુઓ ને, એક બેલ જેવું છે, આમ મોઢે માથે ટીંગાડી દેવું. બાળકો નાટક રમતા હોય એમની માટે જુઓ અલગ અલગ આ કલર કલર જોકર જોકર પહેરે ને એ છે જુઓ.
મસ્ત લાગે હો.
હા એમ આ રાકેશભાઈ મારી યારે છે ને, ખાસ કરી જો એને તો કોમેન્ટ કરી છે, તમે ખાસ કરી કોમેન્ટ કરજો આગળ. ત્યારબાદ આગળ જોવો છો તો આ શું છે છે
સ્ટીકર છે, ગિફ્ટ દેવા.
આ જે ગિફ્ટ આપણે કહેવામાં આવે છે. અને અહીં ભાઈ છે આપણે. તો હેલો મારા વાલા મિત્રો, Rocket gujju vlogger Alang માર્કેટની અંદર હાલ અત્યારે હું ઉપસ્થિત છું. આગળના એપિસોડ બનાવતા બનાવતા આપણે એમ કહેવાય કે ફાઇલ, બુક્સ, ફોલ્ડર, કાગળ અને stationery સરસ મજાનું જે અહીં એક પ્લોટ છે, એમને પ્લોટની મુલાકાત લેવાની છે. આ બોર્ડ જોઈને તમને લાગતું જ હશે કે આ શેનું બોર્ડ છે. તો આ રીતના જે અલગ અલગ જે decoration હોય છે, આપણે નવરાત્રિ હોય કે હેપી ન્યૂ યર હોય, નવું વર્ષ હોય, તો આ રીતના જે બોર્ડ લગાવવામાં આવે છે. તો બાકી stationery નો તમામ સામાન તમને આ પ્લોટની અંદર મળી રહે. તો આપણે આ પ્લોટની સંપૂર્ણ તમને પહેલાં તો એડ્રેસ આપું. તો આ જે પ્લોટનું નામ છે ને તે સંજય મરીન છે. અને પ્લોટ નંબરની વાત કરીએ તો પ્લોટ નંબર એકસો ને પચીસ છે. તો સંપૂર્ણ તમે મારી પાછળ જોવો છો તો બધા decoration નો સામાન તમને મળી જાય. આ રીતના રંગબેરંગી દડા તમે જોઈ રહ્યા છો. નવરાત્રી હોય કે કોઈ સ્કૂલની અંદર ફંક્શન હોય તો આ રીતના જે જે બોલ્સ લગાવવામાં આવે છે. તો મિત્રો આ બધી વિદેશની જે વસ્તુઓ છે, આપણે જે વિદેશમાં એમ કહેવાય ને કે ઓલું ક્રિસમસ ઉજવતા હોય તો એમની બધી વસ્તુ હોય ને, વિદેશમાંથી બોટની અંદરથી જે કાંઈ માલ આવતો હોય તો એ બધો એનો સામાન આજે તમને આ વિડીયોમાં બતાવવાનો છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં ખાસ નવા છો તો રોકેટ ગુજુને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બાજુ આવો, બહાર રોડે તમને મળી જાય. જુઓ આવું અલગ અલગ decoration છે ને અંદર તમને આની કરતાં ડબલ, આ તો હજી રોડ ઉપર જ આપણે હાલ ઊભા છીએ, પણ અંદર જાઓ ને તો આની કરતાં તમને સરસ મજાનું decoration આ વિડીયોમાં બતાવવાનું છે. તો અંત સુધી મિત્રો ખાસ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો હોય ને એ પણ આવો બધો વીડિયો જોવે અને એમને પણ ખૂબ મજા આવે. તમે અલંગની અંદર આવો ને તો ખાસ કરી આ પ્લોટની પણ મુલાકાત લેજો, સરસ મજાનો પ્લોટ છે. તો આપણે અંદર જઈ રહ્યા છીએ. જો અંદર આવો ને તો તમને આ રીતની બધી જે ફાઇલો હોય, આ એમ બધી વિદેશની ફાઇલો હોય છે. આની અંદર તમારા જે કાગળિયા હોય છે ને પરફેક્ટ રીતે રહે. આ વોટરપ્રૂફ ફાઇલ આવે છે, વરસાદના કારણે પણ પલ્લે નહીં અને સસ્તા ભાવે તમને આ બધી જે ફાઇલ્સો છે એ મળી જાય. આ છે તો ફાઈબરનું, પણ આપણે લાગે ને કે એકદમ પ્યોર ચાંદી હોય ને એવું લાગે, પણ ખાલી ફાઈબરનું છે. અને decoration માટે તમે આ બધું અલગ અલગ આમ જુઓ ને, એક બેલ જેવું છે, આમ મોઢે માથે ટીંગાડી દેવાનું અને બેલ આપણે ઘરની માલ પર હોય ને તો આમ લટકાડી ગયો ને તમને આમ લાગ્યા જ કરે બધું. ને આ બધું સસ્તા ભાવે તમને અલંગ માર્કેટની અંદર જે આ જોવો ને તો મિત્રો આ બધો ખાસ કરી જે બહારથી જે બોટ આવે છે, તો અલંગ એક એવું આપણું શહેર છે કે એશિયાનું સૌથી મોટું જહાજ ભાંગવાનું જે શહેર છે. તો એમની અંદર ભંગાતું હોય ત્યારબાદ આ અલગ અલગ પ્લોટની અંદર બધું વિતરણ થતું હોય અને આ બધી વસ્તુઓ જે આ બોટની અંદર ક્રિસમસ ઉજવે ને પાર્ટી થતી હોય તો એમનો બધો સામાન તમને આજે બતાવવાનો છે. અહીંયા આવો તો બોલ તમને બતાવો. જુઓ, આ બધા અલગ અલગ બોલ છે જે તમે decoration માં લગાવી શકો છો. હજી તો આપણે અંદર એન્ટ્રી નથી ત્યાં, ત્યાં તમે જુઓ છો અલગ અલગ આ બધું decoration જે આ તમે ચમકે ને એ decoration તમે ઘરે પણ કરી શકો. કોઈ પણ જાતનું ફંક્શન હોય આપણી ઘરે કે હોય કે સ્કૂલમાં હોય તો એમની અંદર તમે કરી શકો. આ બધું નજીક આવો તો આ કાંઈક ભાષા આપણી આપણી ભાષા નથી, પણ કાંઈક અલગ ભાષા છે. અને ઉપરથી તમે જુઓ ને તો બોલની અંદરથી આ રીતનું તોરણિયું, આપણે તો ગુજરાતીમાં તોરણિયું જ કહેવાય. ત્યારબાદ આ નજીક આવો, આવા કાંઈક ફંક્શન હોય, નાટક કરતા હોય અને આવા જે બધા અલગ અલગ જે વાળા પહેરવાના આવે ઘણી બધી જાતના છે. જુઓ, હવે પહેરતો તો સમય લાગી જાય, પણ તમે આખું જુઓ ને, આખું બોક્સ ભર્યું છે આમાં કલર કલરના લાલ, પીળા, કેસરી, ગુલાબી અલગ અલગ પ્રકારના. જુઓ આ વાંકડિયા વાળ છે, ઉપર જો હું પહેરીને તમને બતાવું. આ લાલ જુઓ, આ તમે પહેરો ને કોમેન્ટ કરજો કેવું લાગે આમાંથી. અને ખાસ કરી આવા બધા જે ડુપ્લિકેટ છે વાળ છે, ખાસ કરી આપણે નવરાત્રી હોય, બાળકો નાટક રમતા હોય એમની માટે જુઓ અલગ અલગ આ કલર કલરના જોકર જોકર પહેરે ને એ છે. જુઓ
મસ્ત લાગે હો.
હા એમ આ રાકેશભાઈ મારી યારે છે ને, ખાસ કરી જો એને તો કોમેન્ટ કરી છે, તમે ખાસ કરી કોમેન્ટ કરજો. આ મિત્રો તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ જો આ રીતના બધા અલગ અલગ માસ્ક આપને મળ્યું છે. જુઓ આપણે તમારી કોઈ એવી ચેનલ હોય કે જ્યાં તમે કોમેડી કરવા માગો છો તો એમાં અલગ અલગ આ રીતના માસ્કની જરૂર પડે. યુટ્યુબમાં તમારી ચેનલ હોય અને ખાસ કરી સ્કૂલમાં કંઈક ફંક્શન હોય, નાટક માટે તમે અલગ અલગ આવા વાળની પણ જરૂર પડતી હોય તો આપણે તે તે ત્યાંથી બધી વસ્તુઓ તમને મળી જાય. અને ખાસ કરી તમને એડ્રેસ તો શરૂઆતમાં કીધું છે, પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને સંપૂર્ણ એડ્રેસ પણ દેવામાં આવશે. જુઓ છો આ રીતના બધા જે પટ્ટા હોય છે, તો આ બધું જે decoration માટેની સંપૂર્ણ આપણને માહિતી મળી છે. ત્યારબાદ આગળ જુઓ છો તો આ શું છે શેઠ?
સ્ટીકર છે, ગિફ્ટ દેવા.
આ જે ગિફ્ટ આપણે કહેવામાં આવે છે. અને અહીં ભાઈ છે, આપણે એમની સાથે પણ મુલાકાત કરશું અને થોડી ઘણી માહિતી ભાઈ પણ આપશે. તો તો શેઠ આપણે જો કે શેઠ અત્યારે બપોરનો સમય છે, ખાસ કરી જમવા બેઠા હતા, તો આપણે અહીં કઈ કઈ આઈટમ છે અને ક્યાંથી શરૂ થાય છે અને પ્લોટનું એડ્રેસ આપણા દર્શક મિત્રોને જણાવો કે જેથી કરી અને સરળતાથી અહીં સુધી પહોંચી શકે અને આ વસ્તુનો આનંદ લઈ શકે.
મહેતા પસ્તીવાળા તરીકે ઓળખાવું છું. ત્રીસ વર્ષનું અમારું કામકાજ છે અને જે આ મારો મોબાઈલ નંબર છે nine eight two five two zero seven nine zero two.
ડિસ્પ્લેમાં તમને નંબર બતાતો જ હશે. અને ખાસ કરી આપણે શેઠ અહીં વસ્તુ આપણે શું શું મળી રહે?
અમારી પાસે શીપની ટોટલ stationery, ફાઇલો, એક સાઈડ કોરા કાગળ, એ ફોર કોરા કાગળ, કાગળની દરેક સાઇઝમાં જે કાગળ આવતા હોય એ છે અમારી પાસે.
stationery વસ્તુ
ખાખી રોલ, સફેદ રોલ, સ્ટીકર, પ્લાસ્ટિક ફોલ્ડરો, લેમિનેશન શીટ, પછી બટર પેપર, સ્ટીકરમાં પુષ્કળ વેરાયટીઓ છે. પછી શીપનું decoration, શીપની અંદર જે ક્રિસમસનું આખું હોય છે પેસેન્જર શીપમાં, એ પેસેન્જર શીપનું ક્રિસમસ ટ્રી સિવાય આખી લગભગ દોઢસોથી પોણા બસો આઇટમો અમારી પાસે છે. અને જે આ પૂરી ટોટલ શીપની ઇમ્પોર્ટેડ જ હોય. અમારી પાસે જે વસ્તુ છે એ ટોટલ શીપની જ, કોઈ વસ્તુ ઇન્ડિયન નહીં.
નથી.
અમારો આ પ્લોટ ત્રીસ વર્ષથી છે અને મુકેશભાઈ મહેતા પસ્તીવાળા તરીકે મશહૂર.
આપણે જે વસ્તુઓ છે તે કિંમતના ભાવથી મળે છે કે વજનથી મળે છે?
દરેક વસ્તુ કિંમત વજનથી છે, અમુક અમુક નંગથી છે એમ.
આપણે નંગથી
પછી મારી પાસે શીપમાંથી જે ફોટો ફ્રેમો નીકળે છે કેનવાસ ઉપર, બીજી ઓરિજિનલ પ્રિન્ટો, એ દરેક દરેક શીપમાં જે હોય, પેસેન્જર શીપ હોય કે ગમે તે શીપ હોય, એમાં ફોટો ફ્રેમ હોય ને ફોટો ફ્રેમ, માર્કર બોર્ડ, સ્કૂલમાં જે ચાલે નોટિસ બોર્ડ, કી બોર્ડ, દરેક વસ્તુ શીપની મારી પાસે ઓરિજિનલ છે.
વિદેશની કંપની છે.
અને દરેક હોટલ સપ્લાયરને હું મોકલાવું છું ઓલ ઓવર ઇન્ડિયામાં. પછી શીપમાંથી જે મેન્યુઅલ કેટલોગ નીકળે મશીનરીની, તેમજ શીપની મરીન બુકો નેવિગેશનની, બી એ ચાર્ટ્સ, એ બધા સેકન્ડ હેન્ડ એ મારી પાસે હોય છે.
તો મિત્રો તો મિત્રો આપણે મુકેશભાઈ સરસ મજાની માહિતી આપી. તમે આ ગિટાર જોઈ રહ્યા છો, તો આ પ્રકારે અલગ અલગ બધી જે વસ્તુઓ છે તમને અહીં મળી રહેશે. અને ભાઈ સરસ મજાની માહિતી આપી. જો આ ગિટાર જુઓ, આ તમે decoration માટે મેકી શકો છો, તો આ પણ તમને અહીં મળી જાય. આ રીતના ઘણા બધા આલ્યો ભાઈ મેકી ગયો. તો આગળ આવો, તો આ ક્રિસમસનો સામાન તો તમને સંપૂર્ણ બધો મળી જવાનો છે. આ રીતની અલગ અલગ decoration છે, જો કે આ રીતનું બનાવેલું છે અલગ અલગ. આગળ આવો, તો આ આખો દડો તમે જુઓ, આ ઓલું જે નાતાલ હોય ને, ક્યાં ગયા જુઓ,
શું કરવા છે ભાઈ રેડી.
આ નાતાલની જે ઓલી ટોપી આવે ને એ ટોપી છે, ઘણા બધા પ્રકારની છે. આખો એનો સેટઅપ છે. તો અત્યારે ખોલો બે જુઓ, આપણી આ કોઈ ઇન્ડિયન કંપની નથી, આ બધું વિદેશમાં જે ક્રિસમસ ઉજવાય છે ને એમનો બધો આ સામાન છે. પણ આપણે કંઈક ઉપયોગમાં આવે તો decoration માટે લઈ જાય. આપણે અહીં ક્રિસમસ ઉજવતા નથી, આપણે અહીં નવરાત્રિ, જન્માષ્ટમી, દિવાળી, ધૂળેટી એવા બધા તહેવારો હાલતા હોય છે. પણ આપણે decoration માટે ખાસ સ્કૂલમાં કંઈક ફંક્શન હોય ને આવા બધી decoration ની જરૂર પડે તો આપણે લઈ જઈ શકીએ. તો એ પણ અહીં બધું અવેલેબલ છે. અને બીજો તમે સામાન જુઓ, ખાલી અલગ અલગ પ્રકારનો ઘણો બધો સામાન આપણે જોઈ રહ્યા છો. જુઓ, આ કટ છે, જુઓ આ વિદેશમાં પહેરીને ડાન્સ કરતા હોય ને સિક્સ મારે તો એ આ કીટ છે.
હા, એ પેલું તો ખૂબ સરસ અહીંયા મળી રહ્યા ને ભાઈ એક્ટિંગ કરે છે રોકેટ. તો ઘણી વસ્તુ તમને દેખાડવાની છે.
તમારે હાટો ખાલી મોજ કરાવવા માટે એન્જોય છે,
બાકી એક ફેરો આ પ્લોટમાં આવો ને તમે જુઓ, ખાલી વસ્તુ વેરાયટી જુઓ, તમને આવી ત્યાં આખા ઇન્ડિયામાં જોવા નહીં મળે એવી વેરાયટી, બધી વિદેશી વસ્તુ શીપની અને ઓરિજિનલ
મજા આવશે તમને. તમે વસ્તુ લો કે ન લો પણ ખાસ કરીને મજા આવશે. આ બધી વિદેશી વસ્તુ હોય. હાલો અહીંયા રાજાભાઈનું આ આ છે. જો આ મિત્રો તમે જુઓ ને તો આ એમ કહેવાય આપણે તો આમાં હવે પૂછતી નથી, પણ આમાં તમે ખાસ કરી છે ને આમ ઘરમાં લગાડી અને મોબાઈલ તમારો ચાર્જિંગ આમ મેકી શકો.
મૂકી શકો.
આ શું છે આપણને ખબર ને, આમ લાગે તો એક મુંગટ જેવું, તો આ મુંગટ જેવું છે, પણ આપણે ઉપયોગ શું આવે, આ મોબાઈલ આપણે ચાર્જિંગ મેકી આમ ઘરે decoration માં લાગે મસ્ત. આમ કાંઈક આ બધું ચોંટેલું છે, આ બધું બહારથી વિદેશમાં આવવું હોય ને બોટમાં બધું હલબલી ગયું હોય તો આપણે તો એનો કંઈક ઉપયોગ કરીએ શકીએ આ દેશી જુગાડ માટે.
હમ
બીજું ઘણી બધી આઈટમો છે, ઘણી બધી વસ્તુઓ છે. તો આ રીતની જાળીઓનો તો કંઈક અલગ અલગ ઢગલા ને ઢગલા છે. બાળકોના બર્થડે માટેની અલગ અલગ કેપ તમને જોવા મળશે, ઘણી જ બધી પ્રકારની છે, પૂઠાની છે અને સસ્તા ભાવે. જો કે આ તો બધી વજનના ભાવે તમને મળી રહે. આ બધી ખાસ કરી આ એક પ્લોટ છે ને decoration માટે જ હતો, બાળકોનો બર્થડે હોય ને લગાડે ને એ છે આ ટોપી. જો આ રીતની ટોપીઓ નથી લગાડતા બર્થડે હોય તો એ એ બધી ટોપીઓ છે. બાકી ઘણી બધી આઈટમ, જાજો ભાગ તમને decoration જ બધું જોવા મળશે. તો આ આખી આખી પારની એક લાઈન છે અને ખાસ કરી બાળકો માટે આખે આખું તમે જોવો છો સ્ટોર છે. હજી તમને જે ફોટો ફ્રેમ છે ને એ તો હજી બતાવવાની છે, આ ખાસ કરી તમને decoration જ બતાવું છું. જો આ બધા આ એમની જે બહારની જે પાર્ટી હોય ને આ રીતનો જે નાચ થતો હોય ને તો એમના બધા માસ્ક છે. આ બધા માસ્ક તમે જોઈ રહ્યા છો.
હમ વિદેશમાં જોવા મળે.
હા, આ એની પાર્ટી હોય ને અલગ અલગ, તો એનું આ માસ્ક છે. થોડુંક આડાવડું થઈ ગયું છે, કેમ કે ઘણા ટાઈમથી કેદી ઇન્ડિયામાં પડી ગયું ખબર નથી.
વાહ, હમ જમાવટ વાળું છે.
અને ખાસ કરી તમને જો આ બધું બતાવી અને આમ તો જો કે મને આનંદ આવે છે, તમે બધા જોઈ રહ્યા છો. તો આ બધું એના ડાન્સ હોય હાલતો હોય, એને હાથ બાથ કાંઈ હોય નહીં, પણ આ બધું આ રીતે આમાં લાઇટ છે પણ લાઇટ બંધ છે, આની અંદર લાઇટ થતી હોય. અને આ બધી વિદેશની જે ડાન્સ પાર્ટી હાલતી હોય ને એમની માટેનો ખાસ સામાન છે. અને તમને આ જો કે વિડીયો પસંદ આવે તો ખાસ તમે શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ ખાસ કરજો આ વિડીયો તમને કેવો લાગ્યો. અને જો કે ખૂબ જ આગળ પણ મજા આવવાની છે, માંસની તો કોઈ જો કે ટાણ જ નથી, બાળકો માટેનું છે. તો એવું અલગ અલગ પ્રકાર છે. હવે આપણે આ બાજુની સાઈડમાં જઈએ અને ત્યાં આમ કહેવાય કે ફોટો માર્કેટ જે આપણે ફોટો જે decoration માટેની જે વ્યવસ્થા છે તે આ વિડીયોમાં તમને જણાવું છું. તો મિત્રો આપણે જે પેન્ટિંગ ને આપણે જે ફોટો ફ્રેમ કહેવાય એ વિભાગના અંદર આપણે અત્યારે હાલ આવી ગયા છે. તમારો કેમ કે સમય બગડો નથી, તમને ફટાફટ બધું બતાવું છું, કેમ કે વિડીયો પણ ખૂબ લાંબો થઈ રહ્યો છે. અને વિડીયો લાંબો થવાનું કારણ એ છે કે આમાં વસ્તુ ખૂટે જ નહીં, તમે બનાવો ને અલંગની અંદર તો અઢળક વસ્તુઓ, એન્ટિક આઇટમો અને એવું બધું અલગ અલગ તમને મળ્યા જ કરે. જો આ રીતની જે જે તમે પેન્ટિંગ જોઈ રહ્યા છો તો આમની જગ્યાએ તમારો ફોટો પણ લગાવી શકો, કેમ કે આ જે લાકડાની જે આવે છે ને તો આ જો કે લાકડું નથી, કોઈ એલ્યુમિનિયમની પરફેક્ટ સ્ટીલની જે બોડી છે તો એ બધી જે બોડી છે તો એ બધી તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ આગળની તરફ આવો તો જો આ બધી અહીં તમને અઢળક આ રીતની ફોટા ફ્રેમ છે. તો આ રીતની અલગ અલગ જો કે ખુલતી હોય, ડબલ decoration માટે તમારો ફોટો રાખી ત્યારબાદ અહીં તમે ચિપકાવી શકો.
આ રીતનો ફોટો હોય તો આની જગ્યાએ આપણો ફોટો પણ રાખી શકીએ. જોકે આ ઘણા ટાઈમથી બોટની અંદરથી આવ્યું હોય એટલે આ રીતનો બધો પડતર સામાન થઈ ગયો છે. તમે નવું મકાન બનાવ્યું છે ને આની અંદર જો તમે તમારો ફોટો લગાવો આપણે કોઈ, તો સરસ મજાનું decoration આપણા ઘરની અંદર આવી શકે. એવી બધી ઘણી બધી વસ્તુઓ તમે જોઈ રહ્યા છો. તો તો આ બધી ફોટો ફ્રેમ્સનો વિભાગ છે. આપણે decoration વિભાગ જોઈએ ત્યારબાદ આપણે જે ફોટો ફ્રેમ્સ વિભાગ છે એમની અંદર આવી ગયા છે. તો આ રીતની બંને બાજુ તમે જોવો છો તો ફોટો ફ્રેમનો અઢળક છે. તમે જો બેસો ને વિડીયો બનાવું ને તો આખો દિવસ જતો રહે એ રીતની બધી ફોટો ફ્રેમ છે. અને ખાસ કરી મિત્રો અહીં stationery સામાન પણ તમને મળી રહેશે. તો આ પ્રકારે અલગ અલગ જે કોઈ જોઈએ છે તો પેજ છે, વ્હાઇટ પેજ, પછી એની અંદર અલગ અલગ ક્વોલિટીના અલગ અલગ ફાઇલ્સ, અલગ અલગ બુક્સ, તો એવું બધું જે સામાન છે તો એ પણ અહીં અવેલેબલ છે. જો બાકી ફોટો ફ્રેમની આખો આખો વિભાગ છે. ફોટો ફ્રેમ તમે જોઈ રહ્યા છો. તો આ રીતનું લાકડું એનું મજબૂતાઈ વાળું આપણને ખબર છે કે અલંગની અંદર આવી અને લાકડું ખાસ કરી લાકડા માટે પ્રખ્યાત અલંગ હોય અને ફર્નિચર માટે હોટલનો સામાન, ઘરનો સામાન, એવો તમામ સામાન તમને અહીં જોવા મળશે. જો આ મોટા મોટા તમે બોર્ડ જોઈ રહ્યા, આ બધું તમે જે સામાન જોવો છો ને તો એ સંપૂર્ણ જે સામાન છે તે વિદેશનો જે સામાન છે એનો અહીં સ્ટોક કરવામાં આવ્યો છે. અને સસ્તા ભાવે ખાસ કરી અમુક જે આ વસ્તુ છે ને તમને વજનના ભાવથી પણ મળી રહે. એક વસ્તુ જોતી હોય તો નંગના ભાવે પણ મળી રહે. અને પેપર અને આવા જે કાચા પેપર હોય, ખાસ કરી બાળકો ભણતા હોય અને એમને આવા પેપરની જરૂરિયાત પડતી હોય છે, તો આવા પેપર છે ને સામાન્ય વજનના ભાવથી મળી શકે. બાળકો જે અહીં ભણતા હોય સ્કૂલની અંદર તો આમાં રફ કામ માટે આવા પેપર ખાસ કરી જરૂરિયાતવાળા હોય તો આ પેપર તમને હાવ સસ્તા ભાવે આમ ગણો ને તો તમને જો અહીંયા ઢગલા ઢગલા પડ્યા છે, હાવ વજનના ભાવથી મળી રહેશે અને તમારું બાળક એમાં સરસ મજાનું રફ કામ કરી શકશે. તો આ પ્રકારે બેગ તમે જોઈ રહ્યા છો. તો આ બેગ પણ વિદેશની જ છે. આની અંદર બધો હોસ્પિટલનો સામાન ભર્યો છે, પણ આમની અંદર આપણે જોઈએ તો જરૂરિયાત વસ્તુ પણ ભરી શકીએ. જુઓ, અને આવા બધા કાર્ડ છે જે આપણે કોઈકને આંગળીઓ અથવા કોઈક તહેવાર હોય તો પાર્સલ કરતા હોય છે, તો એવા પણ અહીં તમને વજનના ભાવથી અઢળક ઢગલા ઢગલા પડ્યા છે. નાનાથી લઈ જો કે આવા નાના પણ છે, એકદમ નવા પેકો પેક હશે પણ તમને વજનના ભાવથી ખાસ સસ્તા ભાવે મળી મળી રહેશે. અને પુસ્તક, જો આ રીતના પુસ્તક હોય ને તો અઢળક પુસ્તકો છે એ પણ તમને અહીં જોવા મળશે. બાકી ફાઇલ, stationery, ભણવાનો છોકરોનો સામાન અહીં ઢગલા ઢગલા પડ્યા છે, તમે બે બાજુ જોઈ રહ્યા છો. અને આવા સ્ટીકરો, જો આવા અલગ અલગ બધા સ્ટીકરો છે ને એવા પણ અહીંયા ઢગલા બંધ કર્યા છે. નાની ફાઇલ, મોટી ફાઇલ, આવા જે ક્રિસમસ કાર્ડ, આ તમે ફાઇલ જોઈ રહ્યા છો. આ જે કોઈ કાર્ડ છે આપણે ડેકોરેટ, તો આ બધું વિદેશનું જે સામાન છે તે તમારે ઉપયોગ આવે તે તમે અહીં અલંગની અંદરથી ખરીદી કરી શકો છો. અને ખાસ કરી તમે આવો છો તો જો આવી ફોટો, આ ફ્રેમ આપણે કામમાં આવે, જે આખું ફેમિલી ફોટો છે ત્યાં તમારો ફેમિલી ફોટો લગાવી શકો અને ખૂબ જ મજબૂતાઈવાળી વસ્તુ આવે, બહારની વિદેશની વસ્તુ આવે. આ ફ્રેમ જોવો છો ને તો આખું સ્ટીલ એલ્યુમિનિયમની વસ્તુ વાળી વસ્તુ છે. અને આ સ્ક્રૂથી તમે તમારા ઘરમાં લગાવી અને સરસ મજાનું decoration કરી શકો. આ એક ફેમિલી ફોટો તમે તમારો લગાવી શકો એવા રીતના તમને અહીં મળી જશે. આ પણ વસ્તુ વજનથી પણ મળી શકે અને નંગ દ્વારા પણ તમને મળી શકે છે. તો મિત્રો, વિડીયો ખાસ તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણે અલંગની અંદર જ હાલ છીએ અને અગલા જે નવો એક એપિસોડ તમારી સમક્ષ હું લઈને આવવાનો પ્રયત્ન કરીશ. અને વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કહેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી હું Kher Lalaji રજા લઉં છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ, જય જય ભારત, જય જય ગરવી ગુજરાત.